હાઈકોર્ટ દ્વારા પગાર વધારો પણ હજુ સુધી હાથમાં નહીં. આંગણવાડી બહેનોનો આક્ષેપ છે કે અમને ન્યાય મળવો જોઈએ. વાવ-થરાદ જિલ્લામાં મોટી સંખ્યામાં આંગણવાડી કાર્યકરો અને સહાય બહેનો એકત્રિત થઈ જિલ્લામાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. તેમનો આક્ષેપ છે કે હાઈકોર્ટ દ્વારા પગાર વધારવાનો આદેશ આપવામાં આવ્યો છતાં રાજ્ય સરકાર દ્વારા તેમનો અમલ કરવામાં આવ્યો નથી. બહેનોનો સ્પષ્ટ સંદેશ છે કે જ્યાં સુધી અમને યોગ્ય અને કાયદેસર પગાર નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. ઘણા સ્થળોએ બહેનોએ બેનરો અને સૂત્રોચ્ચાર સાથે પોતાની માંગણીઓ રજૂ કરી છે. આંદોલન શાંતિપૂર્ણ છે, પરંતુ બહેનોમાં રોષ અને નિરાશા સ્પષ્ટ જોવા મળી રહી છે. આંગણવાડી કાર્યકર માત્ર કર્મચારી નથી, તેઓ ગામડા અને શહેરોના ગરીબ વિસ્તારોમાં બાળકો અને ગર્ભવતી માતાઓ માટે આશાનું કેન્દ્ર છે. બાળકોને પોષણ, પ્રી સ્કૂલ શિક્ષણ, વજન માપણી અને આરોગ્ય જાગૃતિ, આ બધું કામ આંગણવાડી બહેનો કરે છે. સરકારની અનેક યોજનાઓનો અમલ તળિયાના સ્તરે તેઓ જ કરે છે. જો આવી બહેનોને યોગ્ય વેતન અને સન્માન નહીં મળે તો આવી આખી પોષણ અને આરોગ્ય વ્યવસ્થા પર અસર પડી શકે છે. જો ખરેખર હાઈકોર્ટ દ્વારા પગાર વધારવાનો આદેશ આપવામાં આવ્યો અને તેનો અમલ થયો નથી, તો એ ગંભીર વહીવટી પ્રશ્ન છે. કોર્ટનો આદેશ માનવાનો રાજ્યની જવાબદારી છે. સવાલ એ છે કે શું ફાઇલ પ્રક્રિયામાં વિલંબ થયો છે, કે નાણાકીય મંજૂરી બાકી છે, કે પછી અન્ય કોઈ તકનીકી કારણ? સરકાર તરફથી સ્પષ્ટતા આવવી જરૂરી બની છે. આ મુદ્દો લાંબો સમય ખેંચાય તો રાજકીય રીતે પણ અસરકારક બની શકે છે. તેઓમાં અસંતોષ વધે તો તે સરકાર માટે ચિંતાનો વિષય બની શકે છે. હાલમાં બહેનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો ટૂંક સમયમાં સકારાત્મક નિર્ણય નહીં આવે તો આંદોલન વધુ વિસ્તરે તેવી શક્યતા છે. હવે નજર રાજ્યના સરકારના પ્રતિસાદ પર રહેશે. આ મુદ્દે તમારી શું રાય છે? શું સરકારે તાત્કાલિક પગલાં લેશે કે આંદોલન વધુ ઉગ્ર બનશે? કોમેન્ટમાં જરૂર લખજો. તમે જોઈ રહ્યા છો DM19 news, digital Gujarat, digital news.